ભાઈ એકવાર વાર એક વાર મારી એવી ઈચ્છા છે મારા ઘણા આશિકો છે વિક્રમભાઈના ઘણા આશિકો છે પણ હું પર્સનલી કારણ કે સ્ટેજ છે ખોટું બોલાય નહીં બે દી પેલા અમારા ભૂમતાજી ને મે નંબર ને આમેથી ફોન કર્યો હતો ભાઈ બોલો હું એનો આશિક છું યાર ક્યાં છે ભૂમતાજી છે હા બોલાવો એક વાર એક વાર વિક્રમભાઈ એમને બંકો બંકો હા મારા વિફરેલા વાઘ હા યો લવ એ મારા છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે બરાબર ભાગડી બોઠ્યા બધા ડાયલોગ ટેકતો નહીં અમને એવું છે હા

સદરામ બાપુને જય બોલાવાની બે હાથ ધર કરીને બધા જય બોલજો બોલીએ શ્રી સદરામ બાપુ કી જય ઓ સમાજ એક થયો હોય ઓ સરસ મજાનું જો આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે પથકોડે છીએ i ભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય એક લાઈન ગાવી છે અને બધા મિત્રો અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમ ભાઈ માટે ખાસ મારો માટે

અને એક બીજું કે આપણા બાબાભાઈ ભરવાડ નો ખુબ આભાર બરાબર આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને અને બીજું હવે ટાઈમ તહીઓ અમારે ને એકરું છે અમારા વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છે બરાબર એ બધા તમારા ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો મા આવતો હોય સપોર્ટ કરજો કે નહીં કરો વાહ જો આ રાગ ને હરો પ્રેમ છે હા અને મારે ભાઈ આવી જ વાહ તો છે વાહતા ભાઈ આઈ જામકા भई wow, <laughs>

એમને સાંજે રાત્રે પ્રોગ્રામ છે એટલે દિલથી એમનો આભાર અય ભાઈ વિક્રમભાઈ માટે જગ્યા કરજો ભાઈ વિક્રમભાઈ રાત્રે